ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે વાગી ગયા છે સાડા આઠમાં પાંચ મિનિટની વાર છે અને મારે મસ્ત મોર્નિંગ થઈ ગઈ. મારા કપડાં બધા ધોવાઈ ગયા અને સુકવાઈ પણ ગયા. અને હવે દીવાબત્તી બાકી છે તો પહેલાં એ કરી લઈશ. અને કપડાં થોડાક હતા એટલે અત્યારમાં ધોઈ નાખ્યા, સુકવાઈ જાય એટલે, કારણ કે આજે કરવાના છે અમારે નિવેદ. એટલે જોયો હવે ક્યારે કરું, કચરા પોતા બાકી છે ખાલી. એમાં પ્રથાબેન ઉઠી ગયા એટલે એ છે વચ્ચે વચ્ચે અહીંયા જોવા તો અમારે એ એના હાથમાં ચા એને એટલો ભાવી ગયો ને કે ના, એ કે અત્યારે હું જ કરું છું.
જવા દેના જે કીધું હવે.
અને કાં તમે તમારી રીતે નથી કરતા, ને બધું કરાવું તો જ કરું છું. કાલે જઈને રીતે જ કર્યો હતો. પછી આજે અત્યારે કપડાં ઉકાળ, દીવાબત્તી મારે બાકી હતા, કપડાં ઉકળીને પહેલાં દીવાબત્તી કરવા જઈ નવરા હતા કે મારે અડધી કલાક છે જ, પછી એમ થોડું બહાર તો હું કહું તમારા હાથની ચા અસલ થાય, તો એ હું બનાવી એમાં હું ને હા હું મૂંઝાઈ તું એ કદાચ અત્યારે તને મારા હાથની ચા પીવડાવી. અને મસ્ત એવી ચા બનાવી, સુગંધ આવે ને એમ થાય આપણે ને બહારની ચા પીતા હોય, ઠેલાની, ઠેલો કહેવાય શું કહેવાય?
ઠેલા જ નાખો મારે હવે ચાનો.
હા, નાખો નાખો, આપણે એમ વાંધો નથી. આપણે બે બિઝનેસ કરીએ ને અલગ અલગ પ્રકારની ચા બને.
નામ રાખું ચાની પંચાયત, ચામાં પંચાયત.
હા, એટલે ચાય પર ચર્ચા એ જ થયું ને
એટલે ચર્ચા ને અલગ એમ ચર્ચા તો હજી નાખવું કે રાખ્યું હોય ચાય પે ચર્ચા, આ તો ચાય પે પંચાયત,
એટલે એટલે એ જ થયું ને એમ. મેં શું કહેવાય, મેન મુખ્ય હેતુ તો એ જ થયું ને.
ચાય પે પંચાયત,
એટલે ચર્ચા આમ થોડોક આમ ભારી શબ્દ લાગે, ચર્ચા કરે ને આપણે દેશી ભાષામાં કંઈ પંચાયત કરવા જ જાય
ચાય પે પંચાયત.
એટલે એવું છે. તો ત્યાં મસ્ત જે ચા બનાવી લીધી ને હું ચા પી લઉં. અને કિશનભાઈ ત્યારે પ્રથાને રાખે, જો હમણાં હું સામે જઈશ ને તો પછી રડશે, એટલે હું પહેલાં ચા પીને દિયાબત્તી કરી લઉં, પછી નાસ્તો કરી લઈએ આપણે. તો આગળ પછી નિવેદ કરશું તો તમને બતાવતા જઈશું કે કઈ રીતના કરીએ છીએ એ. કારણ કે મમ્મી શું કહેવાય, સોમવારે કાલે સાંજે, હા ભેર લઈ સાંજે નીકળવાના છે, કારણ કે ટિકિટ નથી મળતી, તો પછી નિવેદમાં બહુ મોડું થઈ જાય.
હા, બધે પી લે ને ભાઈ.
તો આજ છોકરાઓ ઘરે હોય તો હું કરી નાખીશ, વાંધો નહીં આવે. એટલે શું કરીએ ને તો બધા હોય તો ખવાય ખરી, નકર પછી નિવેદ ટાઢા થઈ જાય ને નકામા નાખી દેવા પડે. એના કરતાં તો ઘરે બધા હોય તો મસ્ત નિવેદ જમાઈ પણ જાય. અને આ બે જણા હોય એટલે મને ટાઈમ મળે સરખો કરવાનો, કારણ કે પછી પ્રથા એકલી હોય એટલે મેં મેળ ના આવે મારે. તો આજે જોઈએ જેમ જેમ નિવેદ કરશે ને તમને રેસીપી પણ આપીશ કે હું કઈ રીતના નિવેદ બનાવું છું. તો હું નિવેદમાં શું કહેવાય ડન છું કે નહીં તો એ પણ કહેજો, કારણ કે આમ તો મમ્મી હારે તો કર્યા, પણ આમ એકલી એ પહેલી વાર કરીશ નિવેદ. તો જોઈએ હવે કેવા બને કે નહીં, તો એના માટે આગળ બ્લોગ જોતા રહેજો.
હેલો ફેમિલી, તો આપણે આવી ગયા છે કિચનમાં અને થોડી ઘણી તૈયારી હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ. એટલે આપણે ખીચડીયા ચોખા લઈ લીધા છે, કારણ કે એની ખીર બહુ મસ્ત થાય એટલે. અને અહીંયા આ વાટકાના માપથી મેં લીધું છે. તો પહેલાં આપણે ચોખા છે ને વ્યવસ્થિત સાફ કરી લઈશું અને પછી ધોઈ અને આપણે બાફવા મૂકી દઈશું. તો જો અહીંયા આપણે ચોખા સરસ ધોવાઈ ગયા છે. હવે આપણે આ વાટકાની મદદથી જ આપણે માપ લેશું, જેથી ચોખા મસ્ત ચડી જાય. તો આ વાટકો, એક વાટકો મેં ચોખા લીધા તો ત્રણ વાટકાનું આ જે અબોટ પાણી છે ને લઈ લેશું આપણે, કારણ કે નિવેદ કરવાના હોય એટલે ચોખ્ખું પાણી વાપરવાનું. તો અહીંયા મેં ત્રણ વાટકા પાણી લઈ લઉં છું અને પછી હવે આપણે આને કુકરનું ઢાંકણું ઢાંકી અને બફાવા માટે મૂકી દઈશું અને પછી આપણે આપણી ખીર રેડી કરશું. જો અહીંયા આપણા ખીચડી મતલબ કે ખીરના ભાત પણ મસ્ત રેડી થઈ ગયા એકદમ. ને અહીંયા આપણા સુરાપુરાના ભાત અને રેગ્યુલર આપણે જે બનાવતા એને મસ્ત ચડી ગયા છે. હવે આને પછી કરશું અને પહેલાં આપણે અહીંયા લાપસીનો લોટ લઈ લીધો છે, ભાખરીનો ચકરકર હોય ને એ. અને આ વાટકાના માપથી જ મેં બધું કર્યું, એટલે આ એક વાટકો લીધો લોટ. અને હવે આપણે એમાં છે ને થોડું થોડું તેલ ઉમેરી અને એને આપણે મૂણ આપી દઈએ અને પછી આપણે એને શેકશું. તો જો આમાં આપણે સરસ મૂણ દેવાઈ ગયું છે અને હવે આપણે આને લોટને શેકશું. તો આપણે આમાં થોડો થોડો લોટ નાખી અને શેકી નાખશું, જેથી ફટાફટ શેકાઈ જાય. તો જો અહીંયા આપણે આ એક વાટકાના માપથી જેને લાપસીનો લોટ લીધો હતો ને એ જ વાટકાની મદદથી આપણે પાણી ગરમ કરવા મૂકી દઈએ. આ એક વાટકો પાણી લીધું હતું. અને હવે આપણે જે આ લાપસીનો લોટ છે ને જો શેકાઈ ગયો મસ્ત. હવે એમાં થોડીક એવી હલ્દી નાખીને મિક્સ કરી નાખીએ તો પાણી આપણું ગરમ થઈ જશે.
અને ચપટી કે એવી હળદર નાખવાની. અને હવે આ લોટ છે ને બરાબર મિક્સ કરી નાખીએ. એકાદ ચમચી જેવું ઘી નાખી દઈશું જેથી મસ્ત ગરમ થઈ જાય. અને પછી આપણે એમાં નાખશું જે લોટ શેકો ને અહીંયા એ. તો અહીંયા જો હલ્દી પણ મસ્ત મિક્સ થઈ ગઈ છે અને અહીંયા આપણે ઘી નાખી દીધું છે. તો હવે પાણી એકદમ ગરમ થઈ જાય ને પછી આપણે આ લોટ નાખી દઈશું એમાં. અને ત્યાં સુધીમાં આપણે અહીંયા પડનો લોટ પણ બાંધી લઈએ અને ખીરની પ્રિપેરેશન કરી લઈએ. તો જો અહીંયા અત્યારે મસ્ત પડ રેડી થાય છે. પાછી હું ભૂલી ગઈ હતી, તમે એમ તો વિડીયો બનાવી લઉં હું પડનો પણ. તો પહેલાં તો આપણે બે રોટલી કરવાની હોય પડ કરીએ એટલે, તો નાની નાની બે રોટલી વણી લેવાની પૂરી જેવડી. અને અત્યારે બે પડ તો થઈ ગયા. અમારે નૈવેદ્યમાં છ પડ હોય એટલે આમ બાર થાય, એવી રીતના કરવાનું હોય. એટલે મારે છ પડ રેડી કરવાના છે. પછી ગાયની રોટલી અને ભગવાનની રોટલી પછી કરશું, પહેલાં નિવેદ કરી લઈએ. અહીંયા મેં નાની નાની રોટલી વણી લીધી બે. હવે આપણે એમાં ચોપડશું ઘી. ઘી મસ્ત લગાવી દેવાનું બધી બાજુ એટલે પડ મસ્ત ઉખડી જાય. અને અહીંયા આપણે ઘી લગાડી દીધું અને પાછળ મારી પ્રથાબેનનો અવાજ આવે છે, એ મમ્મીને બોલાવે છે પણ મમ્મી થોડીક કામમાં છે. પછી આ બે રોટલી આવી રીતના ચોંટાડી દેવાની અને પછી વણી નાખવાની પાછી થોડીક. બરોબર થાય ને જય?
હમ.
જયની ઘરવાળી હોય એમાં કંઈ ઘટે કાંઈ?
ઓહો હો હા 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 હા.
પડ તો મેં કેટલી વાર કરી લીધા પણ નિવેદ છે ને એકલી ક્યારેય નહોતા કર્યા. આજે થઈ ગયા. હવે જોઈએ, જઈને ભગવાનને ચાખી લેશે. આ હા હા. પછી આપણે એને રીત બધાને આપણું મસ્ત પડ રેડી થઈ ગયું. પછી હું તમને ઉખેડીને બતાવું કે જો કેવું સહેલાઈથી ઉખડી જાય. અને અત્યારે આ પડ મેં ચોળવા મૂકી દીધું છે. હવે બે પડ બાકી છે. હો મારો દીકરો આવું તાર મમ્મી પાસે હમણાં લઈ લઉં. જ્યાં નિવેદ ધરાઈ જાય ને થઈ જાય ને પછી તને લઈ લઉં ને પછી રસોઈ પછી કરી બીજી.
પંખો કરી લે ને, આમ ઓલું રાખ્યો તો
ભૂલાઈ ગયું પંખો તો.
એટકી આવે પાછી.
એને થોડુંક પાણી પીવડાવવું જોઈએ, મારે થઈ જ ગયા છે.
કેમ ગયું ચાલ્યું છે? હા, પડી છે.
ત્યાં જઈશે બધી પાલી પ્યાલી ત્યાં જ પડી. તો જો અહીંયા આપણે મસ્ત મસ્ત પડ રેડી થાય છે ને પછી હું તમને પાછું બતાવું ખોલીને. તો અહીંયા હવે કરી લઉં ને પછી પાછા મળીએ આપણે. તો જો અહીંયા મેં એટલા પડ તો ખોલી લીધા, પણ હવે હું તમને બતાવી દઉં કે જો કેવા પડ મસ્ત છે. પછી અહીંયા આપણે મસ્ત પડ છે. એમાં પડમાં એવો કંઈક નિયમ હોય ને કે તૂટેલું કે ન હોવું જોઈએ, પડ એકદમ વ્યવસ્થિત જ હોવા જોઈએ. તો જો અહીંયા આપણે મસ્ત પડ રેડી થઈ ગયા. ઘી લગાવી અને બધું આપણે તૈયાર કરી દઈએ એટલે સીધું ભગવાનને ધરવાનું રહે. અને આગળ આગળ હું શું કહે નિવેદ માટે મસ્ત સાડી પણ પહેરવાની છું, તો આગળ આગળ જોતા રહેજો વ્લોગ કે શું હું પહેરું છું. તો હું આ ફટાફટ કરીને એ સાડી પહેરી લઉં ને પછી આપણે નિવેદ ધરી દઈએ. પાછળ અમારે પ્રથમ રહેતા નથી એટલે થોડુંક ફટાફટ કરવું પડશે. તો જો અહીંયા આપણે મસ્ત મસ્ત પડ રેડી થઈ ગયા છે. તો આવી જાઓ બધા નિવેદ જમવા માટે.
આમ જો ઉજાલા જેવા ઉજાલા નિવેદમાં કંઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો, તમને બધાને આશીર્વાદ આપતા રહેજો, મારી પ્રથાનું ધ્યાન રાખજો. જય જલારામ.
તો જો અહીંયા અમારા મસ્ત નિવેદ થઈ ગયા છે અને ભગવાનજીને થાળી પણ રેડી કરી દીધી, કારણ કે ભગવાનને ખીર બહુ ભાવે એટલે આજે એને ખીર, લાપસી અને પાણી છે. અને અહીંયા જો અમારા નિવેદ મસ્ત થઈ ગયા છે. એ બાલવીમાની લાપસી, આ છે લાખણદેવીનો ફોટો અને આ એમનું નાળિયેર. તો એમને ખીરને પળ ધરાઈ ગયા છે. પછી અહીંયા છે અમારા ચારણીઆઈ, એના ભાત, ચારણીઆઈ જ ને છે એમના ભાત, અને સુરાપુરા દાદા એનાય પણ ભાત. અને અહીંયા છે ને સૂર્યમાં છે અમારે રાવલ છે, ક્યાં છે જોઈએ આપણે સૂર્યમાં, એ આપણા કયા દેવી થાય, કર દેવી, કર દેવી થાય ને એના છે લાપસી.
આગળ છે, આગળ. હા, કર દેવી.
ભૂલમાંથી પેલા મુકાઈ ગઈ હતી, પણ વાંધો નહીં, આપણે નાળિયેર આગળ જ એમના ખીર ને પૂરી, સોરી ખીર ને પળ ધરીએ.
શું થયું છોકરું? ગલો છે તોને શું ગલો છે? શું ગલો, શું ગલો, શું ગલો?
તો અહીંયા સૂર્યમાનું નામ લઈને એની લાપસી આપણે અત્યારે ધરી દીધી છે, કારણ કે ફોટો અમારી પાસે છે નહીં, એટલે મનથી નામ લઈ અને એમને થાળી ધરી દીધી છે. તો અહીંયા આપણા મસ્ત નિવેદ કમ્પ્લીટ થઈ ગયા. મમ્મીને પણ ફોટો મોકલી દઈએ. અને મારો લુક પણ આજે જો અલગ જ છે. મેં દેવનો શું કહેવાય, જે દેવના કપડાં હોય ને એ આજે સાડી પહેરી, કારણ કે મને ઘણો ટાઈમથી ઈચ્છા હતી પણ મેળ આવતો જ નહોતો. પછી આજે એમ થયું કે નિવેદ કરીએ ને તો હજી ટાઈમ છે તો આપણી પાસે પહેરી લે. તો હમણાં હું ને જઈ તમને આખો લુક બતાવું અને ફોટો પણ પાડવો છે જઈને, તો ફોટો પાડી લઈએ. અને પછી હવે આપણે રસોઈ છે, બટેકાનું ખાલી શાક બનાવવાનું છે, બાકી બધું તો થઈ ગયું. અને ભગવાનની રોટલી, સોરી હવે આ ખીર ધરાઈ ગઈ છે એટલે હવે રોટલી અમારી જ બાકી છે, તો એને ગાયની રોટલી કરવાની છે, તો એ કરી લઈએ ફટાફટ. અને તમને મારો આખો લુક પણ બતાવું હમણાં. તો અહીંયા આપણે આ બનાવેલા છે આવડમાના ઢોકળા. આપણે જે રોટલી કરીએ ને એવી રીતના જોઈએ તો એને બાફી નાખવાના વરાળમાં. અને અહીંયા હવે આપણે આવડ માતાજીને યાદ કરી મનમાં અને ભગવાનને ધરી દઈએ. હે માતાજી, નિવેદ સ્વીકાર કરજો. અને આ છે આપણા વાસણ દાદાની લાપસી, તો વાસણ દાદાને પણ આપણે યાદ કરી લઈએ. અને હે ભગવાન, વહેલા વહેલા નિવેદ જમવા આવો અને અમારાથી કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરજો. બેન જે જેવાલા કરી લ્યો. હવે કેમ કરવાનું છે જેવાલા? જે જે હે જે ના લેવાય, પછી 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 નહીં લેવાનું પછી.
હા, ભક્તિ
એ લાગે.
મસ્ત. હા, જૂનવાણી સાડી ની માતાજીની.
હા, મતલબ જૂનવાણી ને આમ તો નવીન જ કહેવાય.
એના મતલબ પેલા આવું પહેરતા ને એમ.
હા, પણ પેલા પહેરતા, પેલા બાયું બહુ પહેરતી ઘરમાં, હવે તો કોઈને સાડીમાંથી જ ગયા એટલે આમ તો ટાઈમ મળે નહીં પહેરવાનો.
હે હા
એટલે આજે એમ કે આપણે નિવેદ હતો ને, એટલે મને એમ થયું કે મારે પહેરવો, કેદી મને ઈચ્છા હતી પણ મેળ આવતો જ નતો.
હા હા
એટલે પછી આજે ગયા વખતે પહેર્યું હતું, પણ ગયા વખતે મેળ નતો આવ્યો. તો પછી આજે વખતે મેં કીધું ગમે એમ કરીને પહેરવી તો છે. એટલે જો મમ્મીનું બ્લાઉઝ પહેર્યું, વાંધો ના આવ્યો, થઈ ગયું. એટલે એવું અંધાલાલ કરીને પહેરી લીધું. કેવી લાગે? મસ્ત લાગે.
સારું લાગે. હા.
એ બેન આ જો ને અમારે બેન નાયા ધોયા વગરના ટાઈમ ન મળ્યો અને કારણ કે હજી રસોઈ ને બધું હારે હતું. એટલે હવે આપણે નિવેદ થઈ ગયા ને, એટલે હવે આપણે થોડી ઘણી રસોઈ બાકી છે એ કરી લઈએ ને જમી લઈએ ને પછી પ્રથાબેનને નવડાવશું. કહો મમ્મી, પ્રથાબેન કેવી લાગે મમ્મી? મમ્મી એટલે જ મમ્મી પાસે જાન નામ નથી લેતા. એ જો તું જો મારી વાટ
એ ચોકલી.
સારું, ચાલો હવે બનો ને તમારે મારી.
This is month is January. Which month your mom and dad was married? This is February, February. This is March. This month is your mommy's birthday month. Yay! This is April. The fifth month of our, of our year is May, May, May.
પ્રથા બોલે એમ મેં.
Then this is the month when your uh, dad's birthday. It's June. June, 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 June. This is July. Then it's come August. August.